નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
gandhinagar જિલ્લા કલેકટરશ્રીએ માણસાના આજોલ અને સમૌ ગામની મુલાકાત લીધી. આજોલ ગામમાં 200 અને સમૌ ગામમાં 1500 જેટલા વૃક્ષો વાવવાના અભિયાનનો આરંભ કરાવ્યો. કલેક્ટરશ્રીએ શાળાની મુલાકાત લઈ બાળકો સાથે સંવાદ કર્યો. સમૌ ગામના ગ્રામજનોએ કલેક્ટરશ્રીના પર્યાવરણ રક્ષા માટે ધનિષ્ઠ વનીકરણના ઉમદા અભિગમને વેગમાન બનાવવા માટે રૂપિયા 15 લાખની માતબર રકમનું દાન એકઠું કર્યું. Bureau report Kamlesh Patel, Prakop News, Gandhinagar.
પણ મનનીય વડાપ્રધાન છે, એનું આપણે રોજ મનન કરવું જોઈએ. એવા મહાપુરુષ આપણને વડાપ્રધાન તરીકે મળ્યા છે. એમનો એક સૂત્ર છે અત્યારનું, એક પેડ માં કે નામ. તો આપણે ઓછામાં ઓછું જેએસ કે જેમ 10 વાવો ને 10 ઉછેરો તો અતિ ઉત્તમ છે, પણ એક વ્યક્તિ ઓછામાં ઓછું એક તો વાવે જ, એવું માન્ય વડાપ્રધાનશ્રીનો સંદેશ લઈ અને હું ગામે ગામ માન્ય મુખ્યમંત્રીશ્રીનું પણ એ જ કહેવાનું છે. બંનેનો સંદેશ લઈને હું ગામે ગામ જાઉં છું. આજે આજોલ ગામમાં મારી વાતને માન્ય ધારાસભ્યશ્રીને આગેવાનોએ વધાવી અને બહુ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થવાનું છે. હવે તમને એક વાત કરું, હમણાં જ અમે સાતેજ ગામમાં 30,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું અને નાસમેદમાં અમે લગભગ 10,000 વૃક્ષોનું મંગળવારે કરવાનું. એટલે દરેક તાલુકામાં એક ઝુંબેશ અત્યારે ચાલી રહી છે. અમારા મામલતદાર શ્રી, ટીડીઓને અમે બધા કરીએ છીએ. જેએસ જેવાને આ બધા ગામ લોકોનો સાથ મળે છે. આપણે સાથે મળીને આ કરીએ, કારણ કે વર્ષો પહેલા એકવાર ભગવાને લખાયું હતું, કઈ ન સમજાય તો તું વૃક્ષ નીચે બેસ, જીવ બહુ મૂંઝાય તો તું વૃક્ષ નીચે બેસ. આપણે એટલા બધા દોડધામમાં પડી ગયા છે કે શાંતિથી વૃક્ષ નીચે બેસીને 2 મિનિટ ભગવાનનું નામ લેવાનું જો આપણને યાદ આવે ને તો કોઈ મુશ્કેલી જ નથી. આ પાછા પ્રકૃતિ તરફ જવાનું જે જયેશે કીધું એ જ આપણે કરવાનું છે. એક વૃક્ષ ઉછેરીએ અને એક ઉછરેલા વૃક્ષ નીચે બેસીને 5 મિનિટ ભગવાનનું નામ લઈએ. આટલું કહેવા આવ્યો છું. આ બધાએ વધાવ્યો ને આપણે બધા સાથે કરશું, બધા તમે પાસ. કઈ પ્રાર્થના બોલ્યા આજે બેટા? વિશ્વ રૂપાળું. આપણે બોલશું પાછા, હું તમારે હારે બોલીશ. મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર.